મળીને હપાડું કરીને ભલામણ કરીને કદાચ જે આવે વસ્તીની હાથમાં માતા રાખું છું. તે કદાચ છે નીતિનું નમર છે, નીતિનું કદાચ મારા અમુક દર્શન કરે છે, નીતિનું કદાચ આવે છે તો મને માતાનું જ ખબર છે. ભવે ભેગું કરવા વાળી છું, શું ખાલવા વાળી છું અને જેના વિચારમાં હોય એના મગજમાં પહેવાવાળી માતા છું, એ હું શીખોતર છું. જો વિશ્વાનીતિથી નમ એની હું દીવો હત રાખીને બેહું છું. જેવા બે હાથ જોડ્યા હોય મારા અમુક કદાચ બે હાથ જોડીને નમ્યો હોય એની હત રાખતા મને આવડે છે. કોઈ દાડો કદાચ પાલું પાણી ભર્યું, કદાચ મજૂરી કરીને કદાચ આયા હોય, કદાચ એક દાડો સેવા કરીને બદલો કદાચ મારા દેવ પણ લખાય જમત થાય છે. એના સમય પ્રમાણે કદાચ એનું આલું છું ને એના સમય પ્રમાણે એનું કદાચ પૂરું પાડું, એના પ્રમાણે કદાચ કામ કરતી રહું, એ હું શીખોતર છું. તમારી મજૂરીનું કદાચ મહેનતનું કદાચ ફળ મારા આગળ પડ્યું હોય તે કદાચ હું સેવા કદાચ સમય જતા આલું છું. રોજ મારું મળતું નહીં અને ફળ વગર પાકતું નહીં, એ હું શીખોતર છું. જેને તેરજ ભરી હોય તેરજ કરી હોય, કોઈ દાડો ધોઈને બેઠો હોય, કદાચ વાટ ધોઈને પૂછવા બેઠો હોય નહીં, કદાચ દેવને હપાળું કરી ભલામણ કરી વાટ લાવું છું. દુઃખવાળી માતાને કદાચ ખોળો પકડ્યો કરી કદાચ એના હું નમૂદીને કદાચ વતાવું નહીં, કદાચ વતાવ એટલે ઊભી રાખી કદાચ ટોપું કરતી જઉં છું, એ હું શીખોતર છું. હાસી મજૂરી કદાચ નીતિથી તમે આવ્યા, નીતિથી કદાચ ટાઈમ બગાડતા હોય, કદાચ એની મન મન વાતાને ભોન હોય છે કે શિયા ટાઈમ હું બનાવું, શિયા ટાઈમ હું કરું, એવું હું ગાંધી શીખોતર છું. ઇતિહાસ છે, હું તો માતા ધૂણું છું, તેરસ બનાવીશું, સમય લઈને બેઠી છું, વરે હેડું છું, કદાચ દાડો જતો કદાચ હું સારું કરતી જાઉં છું. જે દૂર દૂરથી જે માણસો આવું છે એવાના પ્રમાણે એવાને મળતું રહેશે, મારા દેવનો બોલ બાગતો રહેશે અને વેળા વેળાનું કદાચ કામ કરતી રહું, એ હું શીખોતર છું. તમારું બોલ્યું તમે પાડો, મારું બોલ્યું હું પાડું. જેનું વેણ હોય લખીને આલું, લખીને કદાચ લખીને ગાઉં છું અને વેણે વેણે હેડત કદાચ એ રીતે હેડત કદાચ હું માતા સુખ શાંતિ કદાચ દેવને મણી કરતી જાઉં છું, એ હું યોગાની
મળી મળી
હવની માતા જે નમયની માતા જે ગરીબ હોય, અમીર હોય, પૈસાવાળો, કરોડપતિ, મારા માટે બધા હરખા જ છે. મારા માટે આગા પાછી વિચાર જાત જાતની માતા નહીં, સમય માટે હું એકના એક થયો, હું શીખોતર છું. જેવી રીતે તમે નમ્યા હોય એ રીતે કદાચ હું માતા હેડું છું. જો તમે દોર કર્યો જાતો જાતે મળું એ શું માતા જાતો જાતે મળવું. ધણીના ઘેર જેવો વિચારો ને એવો કદાચ ટાઈમ માલી જેવો આ ટાઈમ માતાવાના ઘેર જઈને આવી જાવ, ઘેર જઈ આવી હતી એવો કદાચ મારા પણ પરસા પુરાવા છે. હું એવું નહીં કહેતી હું માતા આવી છે. જે કામ ના થતું હોય, જે કામ નહીં થતું એ કદાચ મને દેવને કદાચ ભગવાનને એટલું કદાચ તો બુદ્ધિ મેં કહી છે તે ગમે તે રસ્તે કરતી જઉં છું, એટલે કદાચ હું કરું છું. તમારા ટાઈમ જ મારો દોર બંધાય એ વખત જ થાય છે.
તો બધા નમો જ છો.
ખરું માં.
કોઈ નમે કોઈ ભગવાન ના મળે, પણ તમારા મારા કદાચ દોર ઉપર કદાચ દીવા આવવાનું કદાચ બીજે મન ના હોય અને એક ઘડી તમારા મારા દીવાનો કદાચ તાજો તાજ ભલામણ તમારા મારા દોર બે હું એકણ માતા ભેગી થઈ દઉં.
ના મળે. ખરું. ખમા ખમા મળી.
રોજ હાથ જોડે રોજ મંદિરમાં બે કોઈ દેવ ના મળે, સમય દેવ મળે.
ના મળે. સાચું.
આરતી આખો દાડો થતી જ હોય મંદિરે,
ખરું માળી.
માતા બધા ધૂણતી જ હોય છે. પણ તમે જાણો બેહો ને તાણે ફક્ત બે થી ત્રણ ચાર ને પાંચ સાત મિનિટ જ મન તમારું મારો આમ દોર સોટવો જોવા.
મામા
અને સાત મિનિટમાં તમે જેટલા વિચાર કરો એટલા તાજો થાય તો આશા હોય તો હોભળી લો, તાજો તાજ કોને કોને હોભળી લો.
ખરું માળી. ખમા ખમા માળી ખમા.
મામા
એ મારું વગાને શિકોતરનું કહેવું છે.
માળી.
આખો દાડો મંદિરમાં બે બધા વિચાર કરો તાણે દેવની હાજરી તમારા પાણે ના હોય, પણ તમારા હાથથી આઠ મિનિટ માટે દેવની હાજરી તમારા માટે હોય.
ના હોય.
દેવ તો ચોવીસ કલાક મંદિરોમાં જ હોય છે.
મામા
દેવ સાહેબ મંદિરમાં માતા જ હોય છે, મન જ હોય છે. મન સાહેબ માતા છે અને મન છે વિચાર, વિચાર છે મન છે.
ખરું માળી.
જો મનમાં તમે વિચાર આવું બની શકો છો. મનથી ધારક ભાઈ મારા આ નોકરી લેવી જ છે તો એની મહેનત કરીને નોકરી આવે જ.
ખરું માળી. આવો માળી.
તમારી મજૂરીનું સફળતા મળા મળા અમારા પાણ તો જે દોરા આગા પાછા રહેશે ને એ જ પૂરા પાડતા આવડે છે અને એ જ હું પૂરા પાડી આલું છું. તમે દુનિયામાં જો તમારો અટકાવ ગરીબ હોય, કરોડપતિ તો ગરીબ છે, કરોડપતિ તો ગરીબ થઈ ગયા.
મામા
આવો સમય આવે છે. કોઈ દે વેળા બદલી કાઢો, કોઈ વેળા દુઃખ બદલી કાઢો.
સાચું.
અમારું વેળા ગાની માતાનું કહેવું છે. જે જીતીથી વિશ્વાસ નમું છું યુવાની તો માતા ધૂણું જ છું.
ખરું માળી ખરું.
મામા
હા, ધૂણવાની જરૂર નથી. મારા કદાચ તમારો વિશ્વાસ નીતિ હોય તો જગતમાં તમે બે અગરબત્તી કરો, હું માતા એકણા હાજર થાઉં.
ધન ધન છે માળી.
હું વઘારની માતા આવી છું. હું ધૂણું એટલે જ નહીં કે ધૂણું એટલે જ બોલું. તમારી આશા નીતિ હોય કદાચ મારા વઘારથી દૂર કરવામાં વઘારવાળી માતા તો આવી તો જગતમાં ના હું વઘારની શિકોતર ના કહેવાય.
મામા
જતરી
એવો ટાઈમ નહીં થતો કે આટલા ટાઈમ જ જવું.
ખરું માં.
તમારો જાણ દૂર તમારા મારા થયો એટલે હું આવો દિવસ આવીને ઊભી રહું. એટલે તમારો બરોબરનો તાવ સડ્યો હોય અને તાવ કદાચ દુઃખ ઉપડ્યું હોય અને એ સમય કદાચ મને માતાને બહુ અરજી કરેલા હું તાવ ઉતારેલા મને હું તમારા ઘેર ઓટો મારી નીકળી દે.
હા માળી. ખરું માળી.
અડધી રાતે ઊંઘ ના આવીને ઊંઘ તો કદાચ થાક લાગ્યો ને થાક તમારો ઊંઘ આવતી નહીં, કદાચ મને એક ઘડી યાદ કરો તમારો થાક ઉતરી ઊંઘ આવી જાય એટલે હું આવી જઈ.
મામા
તમારા ઘરે માથું ઉતરી માથું ઉતરતું ને મને યાદ કરીને બે અગરબત્તી કરીને તારું માથું ઉતરી જાય હું આવી.
મળી
કોઈ રૂબરૂ જો મોણાદી પટેમાં હાજર ના થવું, મારા કોમ માટે હું હાજર થતી હોય છે, નસ ખોલવા માટે હાજર થતી હોય, એ મારો નિયમ છે. એ હું શીખવતર છું. જે જેનું બોલાય એ પૂરું પાડું છું. જે જે બોલે એટલું યાદ રાખો.
જેને જેને મારી મારી વઘારની માતાની હાજી ઓળખાણ કરી એ જે મોનવે મારી વઘારની માતાના કહેવામાં હેડર માર્ગે ડગલો ભર્યો હોય. મોનવ્યો તમે હાચી ભક્તિ કરો તો બાપડા બિચારા થવાની વેળાની આવે. જેવી જેવી ભક્તિ છે જેવો જેવો તમારો ભાવ છે એવી મારી વઘારની માતા તમારી પેઢી રડવા આવશે. જલ જલ મારી વઘારની માતા મળી ના ઘેર ખાજુ ખૂટે નહીં. એ કોઈ દાડો વાપર્યું બેઠની મારી માં ઢોળી આવો. એ મારી ગણતર ભણતર દેવી ખમા તમને રે જય સિકોતર સિકોતર વાહ વાહ.
તે કલમ કદાચ હાલતી એવું થવાનું પૂરું પાડું છું. પંચમાં નાખીને હવની કલમ કદાચ બનાવું છું અને એ કલમ આલેલી કદાચ હવની હત આખા દાડામાં રાખું છું. સવારે હાલતી તો નાગજી અને આખા દાડાની ભોન રાખીને મેલું છું અને કલમમાં કદાચ ભેગું કરું છું. એ ભેગું કરેલું કદાચ આખો દાડો વાપરી દઉં. મારા ભગવાન એવું કહેતું ગાની શીખોતર એવું કહું છું. જેના કદાચ લેખમાં લખતી એવું એ વિધાતાના કદાચ મેખ મારી લખું છું, ચોવી કરી લખું છું.
માં માં
અને જેનું બનાવું એનું કદાચ આશીર્વાદ આલીને કદાચ બનાવું એવું મારું વઘારની માતાનું કહેવું છે.
માં માં મળી
અને એ બોલવા ઊભા રહો એટલે મારા બોલને હવે તો બધું માતા રાખું છું, એ છૂટું નાખું છું ને કદાચ બધું ભેગું કરીને વકડ મેળાવું છું, એ મોઘાની શિકોતર છું.
હાચું હાચું મળી માં
અને હું કદાચ મેવડતી હોઉં એમાં જોઈ વિચારીને મેવડું છું.
મળી
અને જોઈ વિચારીને આલું તો હું મારા વઘારની શિકોતરના ભગવાન એવું કે માતા એવું કહું છું કે મારું બોલવું છે, મારા માતાનું બોલવું છે અને તમારા મોણાનું પાળવું હોય છે.
માં હાચું મળી હાચું.
હા, મારું બોલવું અને તમારું પાળવું હોય છે.
હા માં
ભલામણ કદાચ હું દેવનું કરું છું, હપાળું દુઃખ વાળીને કરું છું અને વ્યવહાર તમામ કરી આલું છું.
માં માં હા મળી હાચું.
અને એ વખત કદાચ લેખ લખી અને કદાચ આગળ જઈને કદાચ વાટ લાવું છું, હમા રસ્તા હમા કદાચ કાઢીને ઉતરું છું, એ મોઘાની શિકોતર છું.
હા માં
એટલે જેવું બોલવું નાખજી એવું પડવું એ મારા પહાણ જ છે. એટલે જેને ભગવાન ભાડીને કદાચ મળીએ હું, ભગવાન કદાચ તમે જોયા હોય ના જોયા હોય, પણ હું બોલું કદાચ તમારા ઘેર આંસુ થાય એટલે કદાચ મને ભગવાન તમારા ઘેર આવ્યા.
માં માં
હા, અને પાર પાડું છું.
તમે બોલો એટલે થાય.
જ્યારથી બેઠી તાણે કદાચ દાડા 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 કદાચ બનાવતી જાય તો બનાવતી કહું છું, પડે પડે કદાચ બોલું કદાચ
માં
માડી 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 માડી
પાડતી દે મોઘાની શિકોતર. અને મારા તો હાલવાનું છે ને હાલું જ છું, અને જેને હાલવાનું છે હાલીએ દીધું છે.
માં
આ છું ધણીના ઘેર બેવાના, ધણીને બેવાના, મારા દેવને કદાચ બોલવાને પડવાનું જ છે. એ મોઘાની શિકોતર છે. અને જે બોલી હું એ સતની બેલીએ બોલ્યું, સતના વિશ્વાએ બોલ્યું, ભગવાનને ભેડી થઈને બોલ્યું.
હા મળી
પણ જે સેવકો સેવા કરો છો એની કદાચ બહુ હત રાખું છું. કદાચ નિમિત્ત આપવા ના દેવ, ખોટું કરવું ને ખોટું મેણું કોઈક મારા ને ખોટું કદાચ જોવે ને ખોટું કદાચ થાય નહીં.
હા માં
પણ નીતિવાળા વિશ્વવાળા કદાચ મારા દેવના થઈને ફરો તો જગતમાં હું ઉગાની માતા તમારી શું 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 ભલા આજનું કાલ થાય, કાલનું વૈન દાડા થાય, તેમના પર થાય,
હાચું માડી
માડી માડી માડી માડી માડી માડી માડી
પણ જે તળાવ કાયદેસર રાખે. એમાં કોઈની તાકાને વાગડી કરી વાગડી કદાચ થવા દઉં તો વાગડી કરવાવાળા જત કદાચ તો મેલું હું વગાની શીખો તો જવું વખત ના કહેવાય.
હા માં
આવું મારા દેવનું કહેવું છે.
પણ દેવી મોનવયો ભળો નવો ભાઈ, તમારી તમારી ભક્તિ મો કોઈ દાડો ખોમી નહીં હોય ને તમારા હાથા હૃદયના હાથા વળતા હશે. જગતમાં જગતમાં તમે હાચા વળતા કરો ને મન વગડે મન વઘારની માતાના ટોયકો પાડ્યો હોય.
દુનિયામાં કોઈ આવક ના આવે પણ મારી વઘારની માતા જરૂર ડગલો ભર. એ મારી કાળા ઓઢણની માતા વળજે ખમા તન રે.
હું બોલ્યું કદાચ પાળું તાણે પાળું, પણ જેનો વિશ્વાસ એનો પડો પડે ને પડે એવું મારું વઘારની માતાનું કહેવું છે. જેનો વિશ્વાસ એની નીતિ થઈ જેનો દેવ છું, જેના ભગવાનને ભેળી થઈ કદાચ માતા બોલીશું એ જ કદાચ પૂરું થાય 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 એવું મારું વઘારની માતાનું કહેવું છે. અને હું બોલીશું એ કદાચ પૂરું પડી દેવું મારું માતાનું કહેવું છે. આવું હું ભેડાઈ માતા એવું કહું છું.
જતરી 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 જતરી.
તે કદાચ જે રીતે નમીશું અને કદાચ જેને મળીશું ને ભગવાન રાખીને મળીશું, વિશ્વાસ રાખીને મળીશું, શ્રદ્ધા રાખીને મળીશું. આવું મારું વઘારને શીખો કહેવું છે. તે અમારી ખરેખરીના ખેલમાં લીધા છે કલમ અને મુઠ્ઠી ભરી કદાચ નાગજીભાઈ જસા આવું નાખ્યા છે તે બહુ હત રાખ્યો. અને જે કદાચ મારા દેવના થયા એવાની જરૂર માતા તમારી થઈ. જેને વિશ્વાસ રાખ્યો, જેને મજૂરી કરી, જે નીતિથી વાપર્યું, એના માતા મને ઢગલા કરતા આવડે છે. આવું મારું માતાને એવું કહેવું છે. તે કદાચ સોય આગુ પાછું રહેતું હ સોય ભગવાનને ભેળું થવાનું કદાચ મારા જીવન શેટું રહેતું હોય, તમારા ઘેર કદાચ દોર નહીં બંધાતો હોય ને તો બંધી જેટલું માતા વેળાએ કહે છે. તે કદાચ ધણીને રૂપિયા વેરી કાઢ્યા, મારા માટે તો કરોડોના ઢગલા છે. હા, કશા મીના મહેનત ના છે. એના કદાચ મજૂરી કરે તો હવાના કારીગરની હત રાખે, આખો દાડો ઊભો પછી ત્રણ રૂપિયો કમાય છે. અરે રૂપિયો રૂપિયો કરી કદાચ ભેગું કરી કદાચ દર તેરે વેરવા આવતો એટલે એમને નહીં આવતો હોય, હું હાલતી હું. અને જેને વેરાની નાગે રાલી મી માતા તે કદાચ હોય રૂપિયો વપરાતો એટલે સા પાણી થતો, ખવરાતો, પીવરાતો, કદાચ આખો દાડો ગવાતો, એમાં તમારો ભાગીદાર તમે થઈ જશો. એટલે લેખન લખવાય છે. પણ આ માટે એવું કહેતા મરશી આ વાકડો નાગજીભાઈ એવું કહે છે, હું છું વિકાસ જસા એવું કહું છું, ત્યાં તો વગાડવા આવો અને વઘારની માતા બોલું છું. આપણી સિઝન મંદી જઈ નહીં એકવાની. હા, દુનિયાને જઈ કે ના દે નાખજે આપણને કદાચ આપણી સિઝન કદાચ જરૂરમાં કદાચ વર હમું જ છે આપણું તો, અને આવતું વર તો કદાચ જગતમાં એવું કહું આનાથી હમું રહે. કશામ કે દેવ એવા નીકળ્યા છે તે દુઃખનો બી હવા તૈયાર થયો, સુખનો બી હવા તૈયાર થયો છે.
વાત છે અને આ વિડીયો શૂટિંગ વાળાની વાત.
આવું મારો વઘારની માતાનું કહેવું છે.
માં
શેમ કહે બારે બાર મહિના એવાની કદાચ સેવા થાય એટલે ચોવીસ તેરસોમાં કદાચ કોઈ ભૂલે શું કે કદાચ બે તેરસ જતી રહેતી હોય.
ખરું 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 માળી, સાચું માળી.
હા, એટલે બાવીસ કે વીસ તેરસ પાકી જ હોય એવાની દસ મહિના વીસ તેરસ પાકી જ હોય એવાની હાજરી છે.
ખરું માળી.
એટલે મારા દેવનો કદાચ પૂરેપૂરો હાથ છે.
સાચું માળી સર.
પૂછો છે જ્યાં સાઉન્ડ બગડ્યો, વગાડવાનો છે, પ્રોગ્રામ બગડ્યો, વિકાવાળો છે, સ્ટુડિયો બગડ્યો હોય છે, આ મારા દેવની દયા.
ના, ખરું માળી, ખરું.
સાચું માં.
હા,
ટોપ ઉપર હેડ અને ટોપ ઉપર કદાચ એક લાઈનર ત્રણ ત્રણ લાઈનરીઓ મારવાની જશા તો દસા ભાઈ એકસો અઠ્યાવીસ વાળા પાકા હોય
ખમા ખમા માળી, માળી સ માળી.
માળી.
તો પંચાણું અને પોસ પાછા પાછા જીરો જીરો પાછા પોસ બને નોટમાં, એટલે બધા ગોગા બજે ઘેર આવી જાય.
મામા.
પાંચ જીરો જીરો પાંચ.
માડી.
હા,
આવું દેવ ક્યાં હું નહીં કહેતી.
માળી માળી,
જતારી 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 જતારી. પણ દેવી જગતમાં કે ધાર્યું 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 બનાવો તો મારો દ્વારકાનો ધણી બનાવો, અણધાર્યું બનાવો તો મારી વઘારની માતા બનાવ. તારા ભણતરમાં તારા ગણતરમાં કોઈ દાડો ખોમી ના આવે. તન તન ગણેશ ગણાયું હોય, તન બ્રહ્મા વિષ્ણુ મહેશ ભણતર ભણાયો હોય. ઓ એ મારી લાડકલી મારી અરે રે વેળા સિકોતર ખમા.
ત્યાં જીરો દશા પછી એ સમય માટે નીકળી જાય અને અખા વખા થઈ જાય.
ખરું ખરું માળી, ખરું. જય હો માળી. મા મા
મામા.
આવું મારું વઘારની માતાનું કહેવું છે.
મા મા,
તે હાલવા નીકળી છેડી પોત બને નીકળી હું પંચાણું પાકા બનાવે તો આગા પાછા કર્યા મને માતાના વળસ.
ખરું માળી. ખમા ખમા માળી છે પણ
એ બોલ બનાવીને કહું છું પંચાણું ગણતા ગણતા મય દ્વારા લખવામાં કદાચ ભૂલ પડે, મારા બોલવા ભૂલ ના પડે. પંચાણું પર શોર્ટ લખ્યા હોય એવું માતા છું અને પછી કદાચ જીરો બે કરી પછી પોટ લખ્યા હોય એવું વગાનું ડેરું ધૂણું છું.
ખમા માળી માળી
આવું માણસ ના હોય એ માતા વેળાએ ભૂલા પડો તો વઘારની શિકોતર
માં માં.
એ હું વેળાએ ડેરું છું.
ખરું માળી.
કે હું જોયું કદાચ બે હું વિચારી બે એટલે દુનિયાના ધક્કો હોય, કદાચ લોટ હોય, કદાચ બજારમાં હોય, કહ્યું કે આ બજારમાં નોટ હોય તો મારો વેળાએ ભગવાન એવું કહે વઘારની માતા એવું બોલું છું.
ખરું ખરું માળી. મળી.
એટલે બહુ ભગવાનને ભલામણ કરીને હપાળું કરીને હેડવાવાળી માતા છું.
ખરું માળી.
હું જગતમાં બોલી કે આશીર્વાદ મારા દેવના એક વખત આલો, પણ જગતમાં આલો ને એટલે હારા છે.
ખરું ખરું માળી.
અનેક વખત આશીર્વાદ છે મારા, કદાચ જગતમાં તમારા આગળ હેડવાના નથી.
ખરું માળી.
વેળા વઘારની માતા છું.
ખરું માળી.
કદાચ જગતમાં રોજ રોજ બોલતા આવડો ને બોલું કદાચ પૂરો પડે તો જતી નહીં. આવું મારા શિકોતર ભગવાન એવું દુનિયામાં મજૂરી કરો તો નીતિથી કરવાની, મજૂરી કરો વિશ્વાસથી કરવાની, અને મજૂરી કરો જોઈ રાખીને કરવાની તો જગતમાં ગમે તે વળ આપેલો તો કદાચ પૂરું કરે હેઠળ ના પડે. હું વેળા આવો વાળા હું વેળા એવું કરે ભગવાન એવું કહે છે.
મળી મળી.
વઘારની માતા જે બોલે કદાચ વિચારી હત રાખીને શબ્દ રાખીને બોલવા વાળી છું. એટલે ભેડી થઈ પડતા કદાચ મેવા કદાચ આવું મારું વઘારની શીખો તો જવું વખત
મળી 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 ખરું મળી. મળી.
સાચી વાત છે મારા દેવના. વેળા વેળા કદાચ હવની હારી કરે ખરી. બધા દેવજી બી હારું જ કહું છું કહું છું.
માં મળી.
શાંતિ છે
હા, દેવજી શાંતિ તો સગ
મળી, શાંતિ છે. પેલા ધણી તૈયાર થયા છે, પણ એ અમાસાર કરે છે તે મળે એવું ધણ ઓનું દેવજીબેન કરવું હું મળે.
એ તો
તૈયાર થઈ જાય ને, આપણે તો ન્યાય આલવો જ છે કે.
હા, એ મળે
હા,
બોલાવાનું કી છે.
કાલે ફોન અહીંયાથી નીકળ્યા પછી મળે ફોન આવ્યો.
કોઈ વાંધો નહીં, આપણે તૈયાર છીએ ચિંટુ. તમે દાડા દિવસ પૂછ રાખવાની, અંધારા તો કરતો નહીં.
બરોબર છે મારી વાત સાચી.
ના ભાઈ,
ખમા ખમા
હા,
તું કેમ
મળી.
ભેગા તૈયાર છે મારી બધા.
કરવાનું આપણે?
આપા દાડા દિવસ આવ્યો અંધારા અંધારા સોટા કદી કૂટ્યું નહીં, કૂટતી નહીં, ખૂણા બેન કદી પૂછ કરતી નહીં.
માં કેમ કરવાનું આપણે?
સાચું
આવું મારા બધાની માતા.
ખમા.
કાલે એ ભુવાના કોઈક હોજરના ફોન ચાલુ થયા છે, બરાબર છે, એ કે કે કરું છું.
એટલે દેવજી કદાચ વધ્યો હિસાબ તો કદાચ તમારે આલવાનો
ખમા ખમા મળી ખમા.
ખમા ખમા મળી.
તમારી છો મારી નહીં. આવું મારા વઘાની માતાનું કેવું છે.
તમારી આલેલી છે કે તમારી આલેલી છે જ મળી.
હા, આવું મારું માતાને એવું કેવું છે કે કદાચ હું માતાને કે રૂપિયા કદાચ આલુ એટલે લક્ષ્મી ભેગી થાય, પણ તમારી નીતિ અને તમારો વિશ્વાસ મજૂરી હોય તો જરૂર ભેગી થાય.
થાય થાય મળી થાય.
મારું માતા
થાય થાય
મળી થાય.
ના થાય જગત હું શીખવતો.
થાય, ચમ ના
તમારા રૂપિયા કદાચ ખોટો ખાડો ના પડે, ખોટી તકલીફ ના, ખોટો વિઘન ના આલો, બાર મહિના મોનાનો તમારો હિસાબ કદાચ વેદમાં કદાચ જતા બધા મેળવી જાય.
સાચી વાત
વઘારની શીખો નવ વખત માતા.
મારે દેવું તો એ પછી
અને કોઈ એવું કહેતો કે મારા બે દાડા ખાટલો કદાચ રહી દવાખાનો પડી રહેવું પડે જગતમાં મારા થોડા કદાચ રોમ રોમ કહેવાના
ના પડે ના બને મળી કદી ના બને.
માતા બોલું છું. આ કદાચ હાવ ન સેવા જેટલા ન બધે બધાને કહું છું.
સાચી વાત છે મારી.
હાસી સેવામાં એક કલાક તો બગાડા જગતમાં એક કલાકનું પ્રમાણ કદાચ તમારા હિસાબ કદાચ ગમે તે દવાખાના કદાચ.
બે કડી જતી રહું.
સાચી વાત.
આ નસ ગમે ત્યારે ખોલી વગર પાછી ના આવડે મારા શિકોતરના ભગવાન
માળી માળી.
દેવજીભાઈના ઘેરથી થોડી પગે મટતું નહીં.
જે જે મટાડી દો.
દવાખાના જઈને આવ્યો બે ત્રણ દવાખાના, પગ હારું નહીં મળતું.
બતાવ્યું મળે પણ નહીં મળતું.
જયદેવજી ભાઈ કદાચ દેવનું હોય કે ના હોય, દવાખાના હોય કે ના હોય, મુખાની શિકોતર મટાડી દો.
હા તો મટાડી દે ભાઈ ભાઈ.
પણ આ શક્તિ સન થોડી શક્તિના કારણે થોડી તકલીફ રહેશે, એટલે થોડો રહેવાથી ખોરાક કરજો. જગતમાં તો કદાચ અઠ્ઠાણું શેડી કદાચ ચોપન ને બે જીરો તો ના કાઢી નાખો વેળા વઘારની માતા
છે છે
સર
જો તો જ મના મોઢેરું જૂનવા બેઠો ના કાઢો વેળા વઘારની શિકોતર ના.
સર સર
એક દાડો સમય આવ્યો એટલે નીકળી જાય ખરું ભાઈ. ફાડી છોની પડવાની છે માતા કદાચ દાડો ના કાઢી નાખો મુખાની શિકોતર.
છે છે ભાઈ.
સમય વગર કોઈ બનતું નહીં. હું કહું મહારાજ થઈ જાય એવું બનતું નહીં, પણ તમારા
ના ના,
માળી માળી
કદાચ એક દાડો આશરો
તારા દિવસમાં તો ભેગી ગુગોટ બે મારા બાપ આપણો કોઈ ધણી નથી અત્યારે.
તમારા ગોગા એક ગોગા એક દાડો આશરો આલ્યો, કદાચ તમારા ઘર કદાચ તો ઊભો રહ્યો લંગોટ વાળી તો એને બધા ભોન છે માણસ ફરક પણ દેવનું વેણ ના ફરક. આવું મારું
સાચી વાત છે ભાઈ.
ડબલ કરી દે.
ભૈયાજી એક દાડો સમય તમારો આવે, કદાચ હું ઓટો મારી ઘેર નીકળું, કદાચ બોલી તો બીજું બોલું હું માતા નાખે
માળી માળી ખમા માળી.
ના વિશ્વાસ છે ભાઈ.
ત્યાંથી પડે કદાચ તમારા ઘેર તો વેળા વાળવા બેઠી છું,
ખરું ખરું માળી.
माता जी ऐसा नहीं है कि आपके घर जाने का है, मालूम है ना, वो करने का है।
મારું પોતાનું ઘર
ભૈયાજી કે હવે એવું થતું કે હજી નહીં પતી જાય ને ચોકડીઓ ભાઈ મોને એવો નહીં એવું તો.
મારી હવે ભૈયાજીને એવું કેવું છે કે મારી હોય પતાવું તો આપણે તો હોય કરી દેવું છે. ચોકવાણું હું છે ભાઈઓને કોઈ એવું મેળ આવે એવું નહીં, એટલે કમાવું હોય તું કરે ને તો સારું રહે.
તો અમર
મળી ત્યો રહ્યા બિહારના લોકો, માતાઓ બાતાઓ ના મને જો આવો હોય.
અમર સીધો ટાઈમ આલી જવું પટી ગયા.
હા, એમ એને માણસની ઈચ્છા.
समय आएगा तो यहाँ पर।